વાઘોડિયાના દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે મોટો રાજકીય ધમાકો કર્યો છે. મધુ શ્રીવાસ્તવે નવો પક્ષ રચવાની જાહેરાત કરી છે. મધુ શ્રીવાસ્તવે વડોદરામાં ચૂંટણી અધિકારી સાથે મુલાકાત કરી હતી. વાઘોડિયાના દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે ભાજપ છોડ્યા બાદ હવે નવો પક્ષ બનાવવાની સત્તાવાર જાહેરાત કરી છે. 1995થી સતત છ વખત જીતેલા મધુ શ્રીવાસ્તવને 2022માં ભાજપે ટિકિટ ન આપતા લડ્યા હતા. અપક્ષ તરીકે પણ પરાજિત થયા હતા. મધુ શ્રીવાસ્તવે કહ્યું કે ભાજપ congress જ નહીં, પરંતુ સાચા નિષ્ઠાવાન ઉમેદવારો ઊભા રાખીશું. કોર્પોરેશન, જિલ્લા અને તાલુકા પંચાયતના કામોમાં ચાલી રહેલા ખુલ્લા ભ્રષ્ટાચાર ખતમ કરવા માટે નવા નેતૃત્વની જરૂર છે.
પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે, નવો પક્ષ બનશે. નહીં ભાજપ હોય ને congress હશે, અથવા અમારો ત્રીજો નેત્ર હશે. આ ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું, ચૂંટાઈ લાવીશું અને વડોદરા શહેરને, વડોદરા જિલ્લાને, તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું. કે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી. એને આગળ વધારવા અને યુવાઓને આગળ લાવવા માટે લાવીને એક સચ્ચાઈની રાહ પર ચાલે એ પ્રયત્ન કરવાના છે. લગભગ અમે 40થી 50 જણ ઊભા રાખીશું ને જે સારા હશે એમને જ ઊભા રાખીશું. એવું નહીં કે ચૂંટાવીને બીજી પાર્ટીમાં જતા રહે. એ અમારી સાથે રહે અને સાચા કામ કરે, નિષ્ઠાવાન હશે એવા લોકોને ટિકિટ આપીને લડાવવાના છે.
પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ ગત રોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા ચૂંટણી અધિકારી સાથે મુલાકાત કરી હતી. ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર, બે નંબરના ધંધા, સરકારી નિષ્ક્રિયતા સામે નવો પક્ષ બનાવ્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.